અચ્છા દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આપણી આ Sagarnath satsang dhara channel જેને નિહાળી રહેલા દરેક પ્રેમી, જિજ્ઞાસુ, ભાવિક અને જતી સતી દરેકને મારા તરફથી અભિનંદન. આપ આપનો સમય કિંમતી મારી આ વાત જે સંત મહાપુરુષોની હું રજૂ કરું છું એ સમયને સાંભળવા માટે ફાળવતા હોય એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અચ્છા દોસ્તો, આજ હું એ વાત કરવા જઈ રહ્યો છું કે સંતોએ જે વાત આપણા બહુજન સમાજના હિત માટે કરી છે અને જે વાતથી આપણે વાકેફ નથી, જે વાતને આપણા લક્ષ્યમાં આપણે લાવ્યા નથી, ત્યારે ખરી હકીકત એ છે કે આપણે બધા બહુજન સમાજના દરેક વ્યક્તિઓ મનુવાદીઓની વિચારધારામાં દોરવાઈ ગયેલા છે અને સંતોના મતને સમજવાની કોશિશ નથી કરતા. ત્યારે હું આપ દરેકને વિનંતી કરું છું ને મારા વિડીયોમાં જે શ્રોતાજનો છે તે દરેક શ્રોતાજનોને પણ મારી વિનંતી છે કે આપ તો જાગ્યા છો, ત્યારે આપને આપણા પરિવારને જાગૃત કરવા એ આપણી ફરજ છે. ત્યારે જે રાહની મનન તમને ખબર છે, આપણે જે મહાપુરુષોની વાતના આધારિત જાગૃત છીએ એ જ વાત આપણે આપણા પરિવારમાં આપણા સગા સ્નેહીઓ સુધી પહોંચાડવી પડે, એ તો આપણી ફરજ છે અને એ ફરજ ધાર્મિકતાના બેઝ ઉપર આપણે અદા કરવી જ પડે. તો દોસ્તો, વાત એમ છે કે વિચારધારાની આ લડાઈ છે, આ કોઈ વ્યક્તિગત લડાઈ નથી. આપણી જે આ લડાઈ છે એ વિચારધારાની લડાઈ છે. મનુવાદીઓની વિચારધારા અને સંત અને મહાપુરુષોની વિચારધારા, આ બે વિચારધારાઓની સામે આપણે કયો રસ્તો અપનાવવો અને કયો રસ્તો ત્યાગી દેવો, આ બહુ ધીરજ અને શાંતિમય નિર્ણય લેવા જેવું છે અને અનુભવમાં જઈ અને નિર્ણય લેવો જોઈએ. કારણ કે જે મનુવાદીની વિચારધારા છે એ કાલ્પનિક વસ્તુની છે, જ્યાં હકીકત નથી. જ્યારે મહાપુરુષોની વિચારધારા છે એ અનુભવવાળી છે અને એ હકીકત છે. કારણ કે આપણને આપણા મહાપુરુષો જે દિશા બતાવીને ગયા છે, આપણે ખરેખર એ દિશાએ ચાલવું જોઈએ. આપણે દિશા વિહોણા થઈ ગયા હોઈએ તો સાચી દિશાને પકડવા માટે અને સાચા રસ્તાને સ્વીકારવા માટે આપણે દરેકને કોઈ પ્રગટ સંત મહાપુરુષનું ચરણ સ્વીકારવું પડે. કારણ કે જે મનુવાદીઓની વિચારધારા છે મૂર્તિ પૂજાની અને એ અંધવિશ્વાસ, અંધશ્રદ્ધા ફેલાવવાની, ત્યારે સંતોનો જે વિચાર છે, સંતોનો જે મત છે તે અંધવિશ્વાસ, અંધશ્રદ્ધાને અટકાવવાનો, મૂર્તિ પૂજાનો સેધ કરી નિજ સ્વરૂપને પામવા માટેનો ઈશારો. આ વાત આપણે આપણા દરેક સમાજની સુધી, સંપૂર્ણ બ્રહ્મ આપણા બહુજન સમાજના તમામ લોકો સુધી પહોંચી જાય એવો સંદેશ દરેક શ્રોતાજનોએ આપવો એવી મારી વિનંતી છે વારવાર. હવે આપણે મનુવાદીઓનું બનાવેલું ગ્રંથ એ કથાકારો જ્યારે આપણી સામે રજૂ કરતા હોય ત્યારે એમાં મસાલાવાળી વાત વધારે નાખવામાં આવે અને જે રામાયણમાં લખશે, રામાયણમાં જે લખ્યું છે એ સંપૂર્ણ સમાજ સમક્ષ રાખવામાં આવતું નથી. એ વાતને આ કથાકારો દબાવી દે છે. એટલે ક્યાં અને કેમ? તો તુલસીકૃત રામાયણ જે મેં જાણ્યું છે, જોયું છે ને વાંચ્યું છે, એ રામાયણ હિન્દીમાં લખેલું છે અને રામાયણના મહાત્મમાં અને 24મા પેજ ઉપર આ વાત આપણે અગાઉ પણ કરી ગયા છીએ. એમાં એવી સ્પષ્ટતા છે કે તુલસીદાસ મહારાજને કોઈએ પૂછ્યું હશે કે આવા થોથાની રચના શા માટે કરો છો, તમે કોના ગુણગાન લખી રહ્યા છો? મારા માનવા મુજબ આવો કોઈ પ્રશ્ન થયો હશે. અને ત્યારે સંત તુલસીદાસ, આદિકવિ સંત તુલસીદાસ એને જવાબ આપતા લખે છે કે સગુણ બ્રહ્મ રામ ઓર નિર્ગુણ બ્રહ્મ રામ, ઇન દોનો સે બડા હૈ એક નામ. સગુણ અને નિર્ગુણ આ બેનો સેજ કરે, અનેક નામને સાબિત કરે. હવે નામને સાબિત કરે ત્યારે આપણે કયા નામની ગાથાને ઉપાડવી પડે, યા આપણને વિમાસણ ઊભું થાય. કારણ કે નામ તો બધા નામ જ છે. રામ એક નામ છે, કૃષ્ણ નામ છે, હનુમાન નામ છે, ચામુંડા નામ છે, મેલડી નામ છે, રાહુ, આ બધા નામ છે. અહીંયા ગોટાળો થઈ ગયો. પણ આ ગોટાળામાંથી બહાર આવવા માટે સંતોએ બહુ સરસ વાત કરેલી છે. અને એમાં સમઢિયાળાના કહળસિંહ મહારાજના ગામના ગંગા સતી માતાએ જજમેન્ટ આપ્યો છે કે આ વચન વિવેકી જય નર નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગે પાય. કોને? મહાપુરુષોના શબ્દો જ એરિયા એક એક વચનનો વિવેક કરી અને વાસ્તવિકતાને સમજે એને બ્રહ્માદિક લાગે પાય. અહીંયા રામાયણ એક નામને શ્રેષ્ઠ કહે ત્યારે તમે ગીતા ઉઠાવો કૃષ્ણની, તો ગીતાનો સંદેશ શ્રી કૃષ્ણ જનાર્દન અર્જુનને કહે, 7મો અધ્યાય છે જ્ઞાન વિભૂતિ યોગ, અને એમાં લખ્યું છે કે હે અર્જુન, આ બુદ્ધિહીન લોકો મારા અસલી અપ્રકટને નહીં જોતા, મને મૂર્તિ અને પદાર્થમાં ફિટ કર્યો છે. ઓહો, અહીંયા બહુ બહુ તફાવત થઈ ગયો. તુલસીદાસની વાતનો અને કૃષ્ણની વાતનો બહુ તફાવત હો ગયા. તુલસીદાસ મહારાજ નામને શ્રેષ્ઠ કહે છે, અહીંયા કૃષ્ણ નામનો સેધ કરે છે. કારણ કે નામ તમે એના આપી શકો ને જે આપણી દ્રષ્ટિથી દેખાતું હોય, આપણે જેને જોઈ શકતા હોય એનું આપણે નામ આપી શકીએ. બાકી જે દેખાય નહીં એનું નામ તો કેમ આપવું? ત્યારે કૃષ્ણ તો એવું કે બુદ્ધિહીન લોકો, કેવા બુદ્ધિ વગેરેના માણસો જે રહ્યા, એ જે હું નથી દેખાતો ને એવો ત્રણ લોકમાં 14 બ્રહ્માંડમાં જેની છત્રછાયા છે એવા તત્વને કોઈ ઓળખતું નથી, એની સામે કોઈ લક્ષ લઈ જતું નથી. પણ બધા અને મૂર્તિમાં અને પદાર્થમાં ફિટ કરી દેવામાં આવ્યો છે. એટલે દોસ્તો, અહીંયા સાબિત કરી બતાવ્યું કૃષ્ણએ કે નામની મહત્તા ન રહી, પણ અદ્રશ્ય શક્તિ, અદ્રશ્ય વાસ્તવિકતા, અદ્રશ્ય કોઈ તત્વ છે. અને એ તત્વ જ્યાં સુધી હું કે તમે સમજી નહીં શકીએ ત્યાં સુધી વાસ્તવિકતા નહીં સમજાય. અને એ વાત એમ છે, આપણા સંતોએ એ તત્વને તમે છો એવું સાબિત કરેલું છે અને આપણે એ દિશા તરફ હાલવું જોઈએ. માટે દોસ્તો, આપણી મહેનત એ હોવી જોઈએ. આપણા મહાપુરુષોએ જે બતાવ્યું છે એ ચોક્કસ એ જ બતાવ્યું છે. અને મનુવાદીની વાત અને એનો વિચાર એ મૂર્તિ પૂજા છે, જ્યારે સંતોએ મૂર્તિ પૂજાનો સેધ કર્યો છે. એટલે જાગવાની જરૂર છે અને સમાજને જગાડવાની પણ જરૂર છે. આપણે આપણી મહેનતને રંગ લાવવાનો છે, કારણ કે આપણે નહીં જગાડવા જઈએ, આપણે નહીં આપણા પરિવારને ચેતવણી આપીએ અને સમજાવીએ તો બીજો કોણ આવશે? કારણ કે તમે એને તૈયાર કરશો તો કોઈ મહાપુરુષ પાસે જશે ને. માટે આપણે જાગવાની જરૂર છે અને આપણે વાસ્તવિકતાને સમજાવવાની જરૂર છે. આપણા મહાપુરુષોની વાત દરેક બહુજન સમાજના ભાઈઓ અને બહેનો સુધી પહોંચવી જોઈએ અને એ આ વિડીયાને શેર કરો અને લાઈક આપો. અને મારી ચેનલ ઉપર કોઈ જો નવા આવે તો આ વિડીયાને, આ ચેનલને સબસ્ક્રાઈબ કરે. તો દોસ્તો, સત્ય એ કોઈ દિવસ મટતું નથી અને અસત્ય કોઈ દિવસ લાંબુ ચાલતું નથી. પોતાના મત સિવાય કોઈના મતમાં દાખલ થઈ જવું કે ફલાણા ભાઈ આવું કહે છે ને આપણે માની લઈએ, તો એવી વાત નહીં.
સદગુરુ સંત મહાપુરુષ જો મળે ને અને એ આપણને કંઈ લક્ષ્ય બતાવે તો એ પણ આપણો અનુભવ થાય, આપણને હકીકત સમજાય, આપણને અંદરથી આપણો નિજાનંદ હા પાડે કે હા બરાબર છે, તો જ આપણે એ વાતમાં જવાય, નહીંતર જવાની જરૂર નહીં. માટે દોસ્તો, જાગો અને જગાડો, બસ એ મારી ભલામણ છે ને મારી વિનંતી છે. અચ્છા દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.